જય આદિવાસી, જય જોહાર, આપકી જય, સ્વકર્તા પિતૃ કી જય. આજે પલાસવાડા ગામમાં અમે આવ્યા છે ત્યારે મારી સાથે અહીં ઉપસ્થિત આપણા વિસ્તારના આગેવાન અને ડોક્ટર એવા દયારામ વસાવા સાહેબ, સાથે ડેડિયાપાડાથી પધારેલા આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ અને સરપંચ એવા દેવેન્દ્રભાઈ, સાથે આપણા વિસ્તારના એડવોકેટ અને સક્રિય આગેવાન એવા ધરમદાસ ધરમદાસ વસાવા સાહેબ, સાથે મહિલા મોરચાના સાગબારા તાલુકાના પ્રમુખ એવા નિર્મળાબેન, સાગબારા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા ગિરધરભાઈ, ખોડા આંબાના ગટમના સરપંચ એવા ગેમલસિંહભાઈ, યુવા આગેવાન અજયભાઈ, રિટાયર પીએસઆઈ એવા અમરસિંહભાઈ અને મંચસ્થ તમામ આગેવાનો અને ગામના વડીલો, યુવાનો અને માતા બહેનો, સૌપ્રથમ બધા માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડી લઈએ. સૌપ્રથમ તો બધાને આ નવું વર્ષ આજે વિક્રમ સંવત બે હજાર બ્યાસી નું આ નવું વર્ષ જ્યારે બદલાયું છે, ચાલુ થયેલું છે, ત્યારે પહેલા દિવસે આપણે તલોદાના રંજનપુર ગામે પણ ઘણા નાલ ખાતે એકાદશીનો કાર્યક્રમ હતો, એમાં પણ ઘણા યુવાનોને અમે મળ્યા હતા, બધાને ત્યારે પણ શુભકામના આપી હતી. અને ફરી પણ ગામના તમામ યુવાનો છે, વડીલો છે, માતા બહેનો છે, નવું વર્ષ બધા જ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે આવનારું વર્ષ બધા માટે સારું રહે એવી ભગવાનને પ્રાર્થના કરું છું, પ્રકૃતિને પ્રાર્થના કરું છું. આજે તમને શુભેચ્છા મુલાકાત માટે આવ્યા છે. હમણાં કોઈ પ્રકારની ચૂંટણી નથી કે આમાંથી કોઈ ઉમેદવાર પણ નથી કે આમાં મત આપજો, આ વાયદા કરીએ, ફલાણું વાયદા કરીએ, એના માટે આપણે બિલકુલ નથી આવ્યા. પણ ઘણા સમયથી આપણે એકબીજાની મુલાકાત નહોતી. તમે જોયું હશે કે બે હજાર બાવીસમાં આપણે બધાને એટલો બધો પરિચય નહોતો ગામ સાથે, ગામના યુવાનો, વડીલો. પહેલી વાર પહેલી પહેલી વખતે અમે ડોક્ટર સાહેબને અમારી ટીમ સાથે ગામમાં આવ્યા અને ગામમાં મોડેથી આવ્યા હતા અમે, છતાં ગામના બધા વડીલો, ગામના યુવાનો અને માતા બહેનો બધાએ ભેગા થઈને કીધું હતું કે ચૈતરભાઈ, આ વખતે અમારે પણ પરિવર્તન વિચારેલું છે કે પરિવર્તન આપણે કરીએ, અમે તમારી સાથે બને એટલો સહકાર આપીશું, અમારું ગામ તમારી સાથે બને એટલા મતદાન કરે, તમારી સાથે રહી, પણ તમે સુખે દુખે આવતા જતા રહેજો, ક્યાંય મળો ત્યારે સહકાર આપજો. અમારા ગામમાં અમને કંઈ નથી જોઈતું, ગામમાં અમારે કોઈ પ્રકારની વ્યવસ્થા નથી કરવાની, એક રૂપિયો ગામમાં આપવાનો નથી. અને એ દિવસ મને યાદ છે, ગામના વડીલોએ બસ એકવાર મને કીધું અને બીજી વાર હું ક્યારે મિટિંગ કરવા નહોતો આવ્યો, પણ વિધાનસભાની ચૂંટણીમાં આખા જ ગામના યુવાનો અને વડીલોએ ભેગા થઈને મને ખૂબ સારું મતદાન કર્યું. બધાના સહકારથી હું બાવીસમાં ધારાસભ્ય બન્યા બદલ પણ તમને અભિનંદન આપું. એ દિવસ હજુ પણ યાદ છે, રાતે આવ્યા હતા, બધા બધા રાહ જોઈને બેઠા હતા અને વડીલો એકવાર કહી દીધું હતું, અમારા ગામમાં બસ તમે જીતીને આવો, આવતા જતા રહેજો, કામ કરજો, અમે આવીએ, અમારું કામ નીકળી જવું જોઈએ, સુખે દુખે આવીને ઉભા રહેજો, આ જ જોઈએ છે, અમને કંઈ નથી જોઈતું. અને તમે જોયું હશે કે ચૂંટાયા પછી પણ ઘણા લોકોને ધારાસભ્ય બને એટલે ગાંધીનગરમાં અમને બધાને એક બંગલો મળી જાય. પાંચ વર્ષ સુધી સરકાર બંગલો આપી દે, નોકર ચાકર પટાવાળા સુવિધાઓ, જમવાનું રહેવાનું ગેસ આ તે સફાઈ બફાઈ બધું કરવા વાળા આવે ત્યાં. મારી સાથેના ચૂંટાયા પછી ઘણા ધારાસભ્ય પોતાના પરિવાર સાથે કાયમ ગાંધીનગર રહે છે, એમને મત વિસ્તારના લોકો સાથે કોઈ લેવા દેવા નથી રહેતા. પણ આટલી નાની ઉંમરમાં સામાન્ય પરિવારમાંથી આવીને હું ધારાસભ્ય તરીકે ઊભો રહ્યો, મારા પર અને મારી ટીમ પર તમે બધાએ વિશ્વાસ કર્યો, ત્યારે અમારા બધાના વિચારો કરતા પણ, અમારા બધાના ધાર્યા કરતા પણ તમે તેતાલીસ હજારની લીડથી એક લાખથી પણ વધારે મતથી તમે મને ચૂંટ્યા છે. તે દિવસે અમે ગાંઠ બાંધી લીધી હતી કે રાત દિવસ, એ શનિવાર હોય, રવિવાર હોય, ચોમાસો હોય કે ઉનાળો હોય, આપણા લોકોનું કામ કરીશું. ચાહે મત વિસ્તારના લોકો હોય, આજુબાજુ વિસ્તારના લોકો હોય, આદિવાસી લોકો હોય, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈનું પણ જરૂર પડે તો અમે કામ કરીશું. એટલે તમે અમને અમારા હેસિયત કરતા પણ વધારે ધારાસભ્યમાં એટલા મત આપ્યા, જીતાવ્યા. તે દિવસથી અમે ક્યારે શનિ રવિવારે રજા નથી પાડી. ઓફિસો અમારી ચાલુ છે, સુખે દુખે પણ લોકોની વચ્ચે રહીએ છીએ. અને બસ અમારો બધાનો એટલો જ પ્રયાસ છે કે આપણા લોકોના નાના મોટા કામો કરીએ. અને તમે જોયું હશે, ઘણા યુવાનો અહીંના આપણા ત્યાંથી રાતે બાર વાગે પણ ફોન કરે, કોઈ નાની મોટી કઈ પોલીસ સ્ટેશનની મેટર હોય, કોઈ જીઈબી ને લગતું હોય, કોઈ જંગલ ખાતાનું કે કોઈ પણ હોય, તો અમે અમારા પ્રયાસો એટલા જ હોય છે કે એનું નિરાકરણ આપણે લાવીએ. તમે મેં ધારાસભ્ય ચૂંટાયા પછી તમે જોયું હશે કે કોઈ પણ જગ્યાએ સરકારમાં રજૂઆત કરવાની હોય, અમે એકવાર રજૂઆત કરીએ, બીજી વાર કરીએ, ત્રીજી વાર કરીએ, પછી સરકારને કદાચ કોઈ વખતે સરકારને એમ હોય કે હજુ અધિકારીઓને કંઈ એમાં રસ ના જાગતો હોય તો અમે રોડ પર પણ ચાલતા અચકાતા નથી. પદયાત્રાઓ પણ કરીને કામ લોકોનું થાય, સમસ્યાનું નિરાકરણ થાય, એના માટે કલેક્ટર કચેરીએ પણ બેસવું પડે, એસપી કચેરીએ પણ જવું પડે, રોડ પણ ઉતરવું પડે કે વિધાનસભામાં લડવું પડે. અમે હર હંમેશ આ સરકારની સામે આંખમાં આંખ મિલાવીને વિધાનસભામાં પણ આપણા લોકોનો અવાજ બન્યા છે. તમે જોયું હશે, શરૂઆતમાં ચૂંટાયા ત્યારે આ વિસ્તારોની બસોની સુવિધાઓ માટે અપડાઉન કરતા લોકો અમારી પાસે આવ્યા. સેલંબાથી ઘણા આવ્યા કે ભાઈ સેલંબા ભાવનગર ચાલુ કરાવો, આ બસ ચાલુ કરાવો, તે બસ ચાલુ કરાવો. સરકારને બે ત્રણ વખત પત્ર લખ્યા મેં, સરકારે ધ્યાન નહીં આપ્યું. તો ડેડિયાપાડા બસ ડેપો પર જઈને એમના નિયામકશ્રીને ચોખ્ખી ચીમકી આપણે આપી દીધી હતી કે અમારા વિસ્તારના અમારા લોકોની વનબંધુ કલ્યાણ યોજનાની જે બસો છે એ બસો અમને સાત દિવસમાં પંદર બસો વધારાની જોઈએ, નહીં તો અમે આ ડેપોને તાળા મારીશું. અને બે જ દિવસમાં એ લોકોએ આપણને પંદર બસો આપણા ડેડિયાપાડા સાગબારા માટે ચાલુ કરી દીધી. એ પ્રકારે તમે જોયું હશે, ચૂંટાયા પછી જીઈબીના લોકો આપણા માણસોને જવાબ ના આપે, હેલ્પલાઇન નંબર બહાર પાડી દે, ફોન કરે એને યોગ્ય જવાબ ના આપે. અમે એક બે વાર જીઈબી વાળાને કીધું કે ભાઈ ખેતીવાડીની લાઇટ તમે આઠ કલાક દસ કલાક સરકારના ધારાધોરણ મુજબ રેગ્યુલર આપો, ખેડૂત બિલ ભરે છે તો તમે આપો, જે લોકોએ અરજી કરી છે એને ખેંચી આપો. એક બે વાર પત્ર લખ્યા પણ એમણે કાન નહોતા ખુલતા. અમે જીઈબી કચેરીએ પણ બધા ખેડૂતો જે અસરગ્રસ્ત હતા એમને બધાને લઈ જઈને જીઈબી કચેરીએ પણ અમે આંદોલન કર્યું હતું અને એક હજાર એકવીસ ખેડૂતોની જે અરજીઓ બે વર્ષથી પેન્ડિંગ હતી, બસ બે જ મહિનામાં એ લોકોએ ડેડિયાપાડા સાગબારાના એક હજાર એકવીસ ખેડૂતોની લાઈનો ખેંચીને ટીસી પણ એ લોકોએ ચડાવી દીધી હતી. ત્યારે આવી તો ઘણી યોજનાઓ છે. આજે છોકરાઓ તમે ઓનલાઈન વાપરો છો, ખાલી ઓનલાઈનમાં બધી યોજનાઓ તમને ખબર પડશે. મનરેગા યોજના આખા ગુજરાતમાં જો સૌથી વધારે રોજગારી કોઈ આપી હોય, આપણા મત વિસ્તાર ડેડિયાપાડા અને સાગબારા આખા ગુજરાતમાં એક થી દસ નંબરમાં આપણો મત વિસ્તાર છે. તમે આવાસ યોજનાની વેબસાઇટ ખોલજો, આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આખા ગુજરાતમાં આપણો ડેડિયાપાડા અને સાગબારા આપણો જે મત વિસ્તાર છે એક થી પાંચ નંબરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના આપણે છેલ્લા બે વર્ષમાં આપણો વિસ્તાર એક થી પાંચ નંબરમાં છે. તમે સોલાર પીએમ કુસુમ યોજના સોલાર યોજના આવે છે, તમે સોલાર યોજનાની વેબસાઇટ ઓનલાઈનમાં ખોલજો, પીએમ કુસુમ યોજના. આખા ગુજરાતમાં સોલારની યોજનામાં ડેડિયાપાડા મત વિસ્તાર આપણો એક નંબર પર છે, એક નંબર પર છે. હું એવું નથી કહેતો કે આ મારાથી જ બધું થાય, પણ અધિકારીઓને, ચૂંટાયેલા પદાધિકારીઓને અને સરકારમાં રજૂઆત કરીને બધી જ જગ્યાએ સારામાં સારા કામ થાય એ તમામ પ્રકારના પ્રયાસો અમે અમારા લેવલથી કરીએ છીએ. શિષ્યવૃત્તિની યોજના હતી, જે આપણા બાળકો જીએનએમ કરે, ફાર્માસી કરે, મેડિકલ કરે, બીએસસી કરે, સિવિલ એન્જિનિયરિંગ કરે, ડિપ્લોમા કરે, ડિગ્રી કરે, એમના માટે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસમાં તે દિવસે સરકારે એક પરિપત્ર બહાર પાડીને જે વર્ષોથી આપણને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ બંધ કરી દીધી હતી. અમે વિધાનસભામાંથી મને સસ્પેન્ડ કર્યો હતો. અમે જે પ્રકારે ડોક્ટર સાહેબે કીધું, પાંચ હજાર વિદ્યાર્થીઓને લઈને બિરસા મુંડા ભવન છે ગાંધીનગરમાં, ઘણા લોકોએ જોયું હશે, આપણું સચિવાલય છે આદિજાતિ વિભાગનું. હજારો પોલીસ હતી, છતાં અમે પોલીસ સાથે મોરચો કાઢીને બિરસા મુંડા ભવનમાં ઘૂસી ગયા. સચિવો, સેક્રેટરીઓ, કમિશનરો અને મંત્રીને બધાને અમારે ઉધડો લેવો પડ્યો અને વિધાનસભાનો ફરી ઘેરાવો કરવા ગયા. અમારી અટકાયત થઈ અને સરકારને એવા મજબૂર કરી દીધા કે સરકારે પરિપત્ર બહાર પાડીને યોજના ફરી ચાલુ કરવી પડી. ત્યારે હર હંમેશ અમે સરકાર સામે લડતા હોઈએ છીએ. આજે નર્મદા ઉકાઈના વિસ્થાપ વિસ્થાપિતોની વાત મૂકવાની હોય કે આપણા ખોટા જાતિના પ્રમાણપત્રની વાત કરવાની હોય, આ વિસ્તારમાં પણ યોગ્ય પીવાનું પાણી મળે, સિંચાઈનું પાણી મળે એના માટેની વાત કરવાની હોય, રોડ રસ્તા માટેની વાત કરવાની હોય કે બોગસ કોલેજો આપણા વિસ્તારમાં ચાલતી હોય એ સરકારને અમે બતાવી છે. બોગસ સિંચાઈની કચેરીઓ જે ચાલતી હતી એ અમે બતાવી છે. મનરેગામાં રોજગારી આપવાની જગ્યાએ કોન્ટ્રાક્ટરોને બારોબાર કરોડોના કૌભાંડો ચાલતા હતા એ સરકારને બતાવ્યા છે. મંત્રીઓના કૌભાંડો અમે સરકારને બતાવ્યા છે. જ્યારે પોલીસ અધિકારીઓ દ્વારા આપણા લોકોને ખોટી હેરાનગતિ હતી એની સામે પણ અમે મોરચો લઈને એસપી કચેરીએ ગયા છે. જંગલ ખાતામાં જ્યારે જરૂર પડે ત્યારે પદયાત્રા લઈને ત્યાં પણ ગયા છે. ત્યારે આવી બધી જ્યારે લડત આપણી ચાલી કે ભાઈ અનુસૂચિ પાંચ વિસ્તારમાં આ થવું જોઈએ, પૈસા એક્ટમાં આ થવું જોઈએ, આદિવાસીઓની જળ જંગલ જમીન પરના અધિકારો છે એ સચવાવા જોઈએ, તમામ બાબતો અમે રજૂઆત કરી એટલે સરકારને ગમે નહીં. સરકારને એવું લાગે કે અમારી સરકારમાં એકસો ને બાસઠ ધારાસભ્ય અમારા છે અને આ વિપક્ષનો એક ધારાસભ્ય અવારનવાર અમારી સરકારને ચેલેન્જ કરે છે. હું ચેલેન્જ નથી કરતો, પણ જે વરવી વાસ્તવિકતા છે કે આપણા વિસ્તારમાં કેટલા શિક્ષકોની ઘટ છે, કેટલી શાળાની ઘટ છે, કયા ગામની રોડની જરૂર છે, એ તમામ બાબતોમાં સરકારને આપણે સાચું બતાવીએ, અરીસો બતાવીએ એટલે સરકારને નહીં ગમે. અને સરકારે શું કર્યું? એ કામો કરવાની જગ્યાએ સરકારે ખોટા કેસો ઊભા કરીને આપણને જેલ હવાલે કરી દીધા. હવે બે હજાર ત્રેવીસમાં આખા પરિવાર સાથે જેલમાં નાખી દીધા. લોકસભાની ચૂંટણી હતી એટલે ખૂબ દબાણ કે ભાઈ અમારી સાથે આવી જાઓ, લોકસભાની ચૂંટણી લડો. પણ ત્યારે પણ સરકારને મેં એ જ કીધું હતું કે અમે તમારી સાથે આવી જઈએ તે દિવસે અમારા સમાજનો કોઈ અવાજ બને નહીં. અમને જે ગરીબ અને સામાન્ય ઈમાનદાર લોકોએ મત આપીને ધારાસભ્ય બનાવ્યા છે, એ લોકોનો જે વિશ્વાસ છે, એ લોકોએ જે ભરોસો અમારા પર કર્યો છે, એ લોકોનો ભરોસો તોડીને અમે સરકારમાં આવીને બેસી જઈએ તો અમને પૈસા અને બંગલા અને પ્રોપર્ટી તો અમે બનાવી લઈશું, પણ અમારા લોકોનો વિશ્વાસ જે અમને મળ્યો છે એ ક્યારે અમે પાછા નહીં મેળવી શકીએ. નહીં તો અમે કારના સરકારમાં જઈને બેસી જઈએ. મારે ધારાસભ્ય બન્યા પછી મને તો આ લોકો ગાડીઓ લઈને ડેડિયાપાડા બોલાવવા આવતા હતા. મેં હું ક્યારે ભાઈ જતા રહીએ, અમને અમારા કેસ બી ના થાય, પોલીસ સાથે મગજમારી ના, પોલીસો બધા મને સલામ કરે. અને સમય આવે તો એ લોકો મંત્રી તંત્રી પણ બનાવી લે, પણ મંત્રી બનવાથી પૈસા કમાઈ લઈશું, બંગલા બનાવી લઈશું, લાલ ગાડીઓ લઈને ફરતા થઈ જઈશું, પણ જે ગરીબ લોકોનો અવાજ પછી બનવાનો છે એ કોઈ ના બને. એટલે અમે ક્યારે સરકારમાં જવાનું કોઈ દિવસે વિચાર્યું નથી. અમે જેલ પસંદ કરી છે, પણ એ લોકો સાથે બેસવાનું અમે ક્યારે પસંદ નથી કર્યું. પાંચમી જુલાઈએ એ લોકોએ મને એટીવીટી યોજનાનું આયોજન છે, તમે આવો, પ્રાંત કચેરીમાં બોલાવ્યા, લેટર આપ્યો. એટલે આપણે ધારાસભ્ય તરીકે અમે ચૂંટાયેલા લોકો એટીવીટીની યોજનામાં કરોડો રૂપિયા આવે, એમાં પીવાના પાણીના બોર હોય, રોડ રસ્તા હોય, પેવર બ્લોક હોય, બધી યોજનાઓના એમાં કામો થાય. મિટિંગમાં ગયો એટલે ડેડિયાપાડાના મહારાષ્ટ્રમાંથી ત્યાં વેપાર માટે આવેલા લોકો ત્યાં મિટિંગમાં બેઠા હતા. તે પોતે કોન્ટ્રાક્ટનું પણ કામ કરે. એટલે મેં ચોખ્ખું કીધું, જો અમે ચૂંટાયેલા લોકો છે, આ ગ્રાન્ટ આદિવાસી સમાજની છે અને જે લોકો મહારાષ્ટ્રમાંથી અહીંયા વેપાર ધંધા માટે આવ્યા છે, અમારા લોકો સાથે એમને કોઈ લેવા દેવા નથી, એમને શું કરવા અમારે ગ્રાન્ટ આપવાની, કરોડો રૂપિયા શું કરવા અમે આપીએ? તમે અમારા ડેડિયાપાડા સાગબારા મત વિસ્તારમાંથી કોઈ પણ પાર્ટીનો હોય, ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, એને તમે સભ્ય બનાવો, મને જરાય વાંધો નથી, પણ આદિવાસી માણસ હોવો જોઈએ. અમારા લોકોની ગ્રાન્ટ માટે બહારના લોકો આવે એને તમે સભ્ય બનાવી દો, હું ચલાવવાનો નથી. બસ આટલી જ વાત. એ વાતમાં તો એટલી બધી બબાલ એ લોકોએ કરી, પાંચ જ મિનિટ થઈ, હજુ તો ભાનગડ ત્યાં અંદર ભાનગડ કરી, ઝપાઝપી કરી, આ કર્યું તે કર્યું.
ફેટ પકડી, બધું બોલા ચાલીને ઝપાઝપી, બસ સામાન્ય બાબત. એટલામાં તો સાંસદ શ્રી આખો એનો આખો મોરચો લઈને આવી ગયા, આખા એમનો ટોળું લઈને આવી ગયા ત્યાં આખા ભાજપના લોકોને. બસ આટલી વાતમાં હું બહાર નીકળ્યો તો તો પોલીસ, રાજપીપળાની આખી પોલીસ, રાજપીપળાથી આવતા કલાક લાગે. તે વખતે યાલનો પુલ પણ તૂટેલો, છતાં મને ત્યાં પકડી લીધો, મારો મોબાઈલ લઈ લીધો. હજુ તો મોબાઈલ મારો ચાલુ નથી, હમણાં બે દિવસ પહેલા જ કોર્ટમાંથી છોડાવી લાવ્યો. મોબાઈલ લઈ લીધો, પકડી લીધો. અને તમે કદાચ એ વિડીયો જોયા હશે કે એ પ્રકારના એક ધારાસભ્ય તરીકે મેં પણ રજૂઆત કરી, મેં પણ અરજી આપી, તો સાઈડ પર જતું રહ્યું. પણ પોલીસે તો એવો પકડી લીધો જાણે કે આપણે બહુ મોટું આતંકવાદીનું કામ કરી નાખ્યું, એવો ધક્કા મૂકી ઘસડી ઘસડીને જીપમાં નાખી દીધા. ઘરવાળા આવ્યા, મારા આગેવાનો કપડા લઈને આવ્યા, પણ કોઈને મળવાનું નહીં, ડાયરેક્ટ રાજપીપળા લઈ ગયા. સામાન્ય બાબત, મામલતદાર બેઠો બેઠો ટેબલ પર જામીન આપી દે, હા કેસ થાય તો આપી દે, બાકી તો આદિવાસી ને આદિવાસી હતું, બસ બિન આદિવાસી લોકોને સભ્ય નહીં બનાવવાના, આટલી જ મારી માંગણી હતી. એટલામાં તો આ લોકો આયોજન કરીને બધા બેઠા હતા, બહાર જ બધા બેહી રહેલા. એવો મને પકડી લીધો કે જીપમાં નાખીને ડાયરેક્ટ રાજપીપળા કોર્ટમાં લઈ ગયા. મારા વકીલો કોર્ટમાં આવે એટલે ગેટેથી અંદર આવવા ના દે. કોઈ પણ વ્યક્તિ પર કેસ થાય એનો અધિકાર છે, એના વકીલ કોર્ટમાં આવે ને કેસ લડે. વકીલો આજીજી કરે, સાહેબ અમે વકીલ છે જવા દો, તો પણ પોલીસ આવવા ના દે. ભાજપના ઈશારે આટલું બધું થાય, નેતાઓના ઈશારે. મને સામાન્ય બાબતમાં કદાચ રાખવો પડે તો રાજપીપળા જેલમાં રાખવો પડે, નહીં, વડોદરાની સેન્ટ્રલ જેલમાં નાખી દીધો. જે જૂના જમાનાની સયાજીરાવ ગાયકવાડ રાજા હતા એને બનાવેલી જેલ છે, અંગ્રેજો વખતની જેલ છે. એમાં પણ પાકા કેદીઓ જેને વીસ વર્ષની સજા થાય, આજીવન થાય, ફાંસી થાય, કેટલાક ગોધરાકાંડવાળા હોય, આતંકવાદી હોય, એવા પાકા કેદીઓને જેલમાં નાખી દીધા. એમાં બી છેલ્લી કોટડીમાં, અને ઉપરથી સરકારનું દબાણ કે આ વ્યક્તિને એવી એવી રીતના તમારે રાખવાનો છે કે આ બહાર જયા પછી ક્યારે સરકાર સામે બોલે નહીં. તમે વિચાર કરો, ધારાસભ્ય તરીકે બહારના ને બધાને એવું લાગતું હશે, મારા વકીલો બી કહેતા હતા કે તમને જમવાનું બિસ્તરો ને બધું નહીં, જમવાનું પણ નહીં. આ લોકો મારા વકીલે અરજી આપી કે બહારથી દાળ ભાત શાક રોટલી એમને મોકલાવીશું, નહીં, એમને બહારનો બિસ્તરો નહીં, જેલના જ આસન પટ્ટા પર ઊંઘવાનું, જેલનું જ ખાવાનું, અને એકલી કોટડીમાં, અંધારી કોટડીમાં રાખ્યો મને. એ અંધારી કોટડીમાં રાખ્યો ને તમે જામીનનું તો જોતા હશો, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ. પેલા ભાઈને નખ બી નથી વાગ્યું અને વજનદાર ગ્લાસથી માથામાં માર્યો, માથું એ થઈ ગયું એમ કરીને કેસ ત્રણસો સાત નો બનાવી દીધો. એક ધારાસભ્ય, ભણેલો ગણેલો ધારાસભ્ય છતાં દબાવવા માટે આટલી બધી આ લોકોની આટલી બધી હેરાનગતિ. જેલમાં એસી દિવસ મને તો અંધારી કોટડીમાં રાખ્યો, એટલે ત્યાં તો કોઈ સમાચાર મળે ના, કોઈ જવાબ ના મળે. મુલાકાત એક જ વાર ઘરવાળા સાથે થયેલી.
મુલાકાત કોઈ કરવા ના દે, વકીલ સાથે ના મળવા દે. અને જે જગ્યાએ રાખ્યો તો ત્યાં પાછા જૂની ખંડેર જેલ એટલે સાપ નીકળે, કોબરા સાપ, ફેણિયા સાપ કહીએ આપણા આપણે ત્યાં, તે સાપ નીકળે. બે સાપ તો મારા એસી દિવસ દરમિયાન બે સાપ તો બહારથી પકડવા વાળાને બોલાવ્યા અને એ ભાઈ આવ્યો અડધો પોણો કલાક પછી વડોદરા રેસ્ક્યુ કરી કરવા વાળા આવ્યા, રેસ્ક્યુ કરીને લઈ ગયા. ત્રણ સાપ તો પકડાયા નહીં. અને કેવા એ તો ફેણી સાપ ડંખ મારે એટલે પેલો ભાઈ કે ચૈતરભાઈ જરા અહીંયા હાચવજો, અહીંયા તો બહુ સાપ નીકળે છે, હું કાયમ મહિનામાં ચાર પાંચ સાપ અહીંથી પકડી જાઉં છું. આ સાપ ડંખ મારે તમને અડધા કલાકમાં સારવાર નહીં મળે એટલે પિસ્તાલીસ મિનિટ કે કલાકમાં માણસ મરી જાય છે, એટલે બહુ હાચવવાનું. મેં સાપોથી મને ડર લાગ્યો કે આ સાપો ડંખ મારી દે, એટલે મેં જેલ બદલી માંગી કે ભાઈ આ કોટડીમાંથી મને બદલો કાં તો આ જેલમાંથી મને કોઈ બી અમદાવાદ કે રાજકોટ કોઈ બી જેલ બદલી આપો. પછી બી સરકારે એમની પોલીસે મને કોઈ બદલી નહીં કરી. કેમ કે બસ આને વિતાડવાનો, એટલે જેલનું જમવાનું દિવસે સવારે એકવાર કાઢે, સાંજે એકવાર કાઢે, પકડી લેવાનું અને અંદર ને અંદર. તમને એવું લાગે કે આવા લોકો સાથે રહીને જઈએ, દુઃખ તો ત્યારે થયું મને, જેલથી હું ડરતો નથી, પણ આપણે કંઈ કર્યું જ નહીં હોય અને જેલ વેઠવાનું આવે ત્યારે આપણને દુઃખ થાય ને એ પણ એસી એસી દિવસ. મારે તો તમારા જેવા ગરીબ લોકોના ઓફિસ રહીને કામો કરવાના હોય, સુખ દુઃખમાં જવાનું હોય, મારે તમને મળવાનું હોય, આવી આવું આપણું જીવન છે, એની સામે અચાનક જેલમાં અંધારી કોટડીમાં નાખી દે એટલે મગજ બંધ થઈ જાય. એટલે એમ કરતા કરતા આપણે એસી દિવસ કાઢ્યા. એક દિવસે સવારે આ લોકો આવ્યા, એક સિપાહી કીધું કે ચૈતરભાઈ તમને છોડાવવા માટે આવ્યા છે, તમારો ઓર્ડર થઈ ગયો છે, ઓર્ડર લઈને આપી ગયા મને. સવારે નવ વાગે ખબર પડી એટલે હું તો બધું બધું ટી શર્ટ પહેરીને બેઠો હતો, નાઇટ પેન્ટ ને અંદર હતો, એટલે મેં તો ખાલી કપડાં બદલી લીધા, કુર્તો પહેરી લીધો, કેમ કે બહાર તો બધા આપણને કુર્તામાં જ ઓળખે. એટલે મેં કીધું લેવા આવ્યા છે, એટલે કુર્તો પહેરી લીધો, રૂમાલ નાખી દીધું, બધું કપડાં બધા કેદીઓને આપીને હું તો નીકળી આવ્યો બહાર. બહાર નીકળી આવ્યો પછી આ લોકોએ કીધું મને, દેવાભાઈને ડોક્ટર સાહેબે કે ભાઈ જામીન થયા છે, પણ ચૈતરભાઈ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે. હવે વિચાર કરો, જામીન થઈ ગયા પણ ડેડિયાપાડા તાલુકાના હદ વિસ્તારમાં મારે પગ નહીં મૂકવાનો, એટલે હું મોવી સુધી જ આવ્યો હતો. પછી હવે આ બાજુ સાગબારા બાજુ આવવું હોય તો મારે કયા રસ્તે આવવું પડે? તો આમ સોનગઢ ફરીને આવવું પડે. આવા જવાના બે કલાક ચાર કલાક તો મારે થઈ જાય અહીંયા આવવું હોય તો. તો આવી બધી પરિસ્થિતિ, એક ધારાસભ્યને અહીંના લોકોએ મત આપીને બનાવ્યો છે, બરાબર. મારું ગામ ડેડિયાપાડામાં, મારી ઓફિસ ડેડિયાપાડામાં, મારો પરિવાર ડેડિયાપાડામાં, મારે એક વર્ષ સુધી ત્યાં પગ નહીં મૂકવાનો, નહીં જવાનો, અને પોલીસ ચોવીસ કલાક મારું ધ્યાન રાખે. અહીંયા બી અમે આવ્યા છે એટલે પોલીસ આ ગામમાં જ હશે, આ ગામથી તો બહાર નથી જતા ને. એટલે આટલી બધી તાનાશાહી છતાં આપણા લોકોના અવાજ બનવા માટે, આપણા લોકોના અધિકારો માટે લડવા માટે, આપણા લોકોને જ્યાં પણ અન્યાય થશે ત્યાં ન્યાય અપાવવા માટે આ લોકો સાથે અમે નમતું નથી જોખવાના અને આવનાર દિવસોમાં બી લડવાના.
કેમ કે ઘણા લોકો મને રસ્તે નીકળ્યો પછી બધા બોર્ડ બરોડાના, મને વડોદરામાંથી એક તો અંદરથી નીકળ્યો તો તે દિવસના વિડીયો જોયા હશે, કેમ કે મગજ આખું બંધ થઈ જાય, જેમ તેમ બહાર નીકળ્યા હતા એટલે બહુ સમજ બી ના પડે મીડિયા વાળો હું પૂછે ને આપણે શું જવાબ આપીએ. પણ એટલા બધા મળવા વાળા લોકો આવ્યા. બરોડામાંથી હાઈવે પર નીકળતા મને દોઢ કલાક લાગ્યો. આખા વડોદરાના લોકો જે ઓળખે બી નહીં, ગાડી ઉભા રાખે, ફુલહાર નાખે. ત્યાંથી નીકળ્યા કપુરાય, ડભોઈ, ગામડા ને ગામડાના લોકો બસ સ્ટેશને આવે, સ્ટેશનો ને સ્ટેશનો બધા લોકો લોકો આવે, બધા ફૂલહાર કરે. તિલકવાડા આવ્યા, કેવડિયા આવ્યા, ગરુડેશ્વર આવ્યા. અહીંયા મોવી આવતા આવતા મને હાંજ પડી ગઈ. સાડા નવ વાગ્યાથી ખાધા પીધા વગર નીકળ્યો. મોવી પહોંચતા પહોંચતા રોડો પર એટલા બધી પબ્લિક, એટલા બધા લોકો લોકો લોકો. તો મને એટલું થયું કે જે લોકો માટે અમે લડીએ છીએ એ લોકો હવે જાણતા થયા છે, જાગૃત થયા છે. જે લોકોએ મને વેઠાયું છે, આવનારા દિવસોમાં એ લોકોને પણ ઈંટનો જવાબ આ લોકો પથ્થરથી આપી દેશે. એક મીડિયા વાળો થોડા દિવસ પહેલા ત્યાં રાજપીપળા હતો, હું જૂના રાતથી ચાલતો ચાલતો ગયો ચૌદ કિલોમીટર સુધી. આમ જૂના રાત જોયા, મારા મમ્મીનું ગામ છે, મારા દાદા બીમાર હતા એટલે એમને ફોન આવ્યો, તમે રાજપીપળા જ રહેતા છો, સર્કિટ હાઉસ છે, આપણું ગામ અહીંયા છે બાજુમાં, તમે આવો ને બાર કિલોમીટર આપણા ગામમાં આવો, એવું કીધું ને તબિયત બી નથી અરે દાદાની, એટલે તમે જોવા આવો. હું ગયો એટલે ત્રણ કલાક મારી ગાડી, ઊંચી ગાડી તો બી ત્રણ કલાક માંડ માંડ ત્યાં પહોંચ્યો. હવે જૂના રાજ એટલે રાજા રજવાડાનું પાંચસો સાતસો વર્ષનું ગામ, હજુ બી ત્યાં રાજમહેલ છે, અઢારસો ચોત્રીસ નો નીલકંઠ મહાદેવનું મંદિર છે, ગાદી છે, બધું જ છે. મનસુખભાઈ વસાવાનું બી એ જ ગામ ને મારી મમ્મીનું બી એ જ ગામ. હવે ત્યાં રસ્તો નથી, બોલો. ચાપટમાં આગળ અમે ગયા ત્યાં રસ્તો નથી. તુરખેડામાં ગયા વર્ષે ગયેલો હું, આજે પણ વિડીયો તમે જોજો. તો આ ગામડાઓમાં કોઈ બેન ડિલિવરીમાં ડિલિવરી હોય અને લઈ જવું હોય એને ઝોલી કરી લઈ જવું પડે. સાપ ડંખ મારે તો ઝોલી કરીને લઈ જવું પડે, રસ્તામાં માણસો મરી જાય, પેલી બેન પીડાય પીડાઈને દુખાવાથી રસ્તે મરી જાય. આવી પરિસ્થિતિ છે. ત્યારે તે દિવસે હું જૂના રાતથી ચાલતો ચાલતો જતો તો મને પેલા મીડિયાવાળા ભાઈ કહેતા હતા કે તમે હવે ડેડિયાપાડા પ્રતિબંધ છે, અહીંયાથી ચાલુ કરી દીધું છે, તમને અહીંથી પણ કાઢી નાખશે. તમે જેલમાં હતા ત્યારે તમારા પરિવારવાળા આટલું બધું દુઃખ વેઠતા હતા, તમારા આગેવાનો દોડી દોડીને બિચારા થાકી જતા હતા. મેં તે લોકોને ચોખ્ખું કીધું હતું કે અમે જે લોકો માટે લડીએ છીએ, અમે કેવડિયાના દુખી લોકો માટે લડીએ છીએ, જુનારાજ તુરખેડાના દુખી લોકો માટે લડીએ છીએ, નર્મદાના વસાહતો વાળા માટે લડીએ છીએ, ઉકાઈના વસાહતો માટે લડીએ છીએ. એ લોકોનું જે દુઃખ છે, જેમના ઝૂંપડા તોડી નાખીને બહેનો રડતી જઈને અમને ફોન કરે, જેની ડિલિવરીમાં બેન ઝોલીમાં મરી જાય, એના પરિવારવાળા અમારી સાથે માથું મૂકીને રડે, કોઈને પોલીસ જબરજસ્તી મારીને પૂરી મૂકીને મારે, એની સામે અમે લડીએ. એ લોકોના દુઃખ સામે અમારા પરિવારનું કે અમારા આગેવાનોનું દુઃખ કંઈ નથી. એટલે આ લોકોનું દુઃખનો અમે અહેસાસ કરીએ છીએ, એટલા માટે જ અમે આ સરકાર સામે લડીએ છીએ, નહીં તો અમારાથી લડાય એવું નથી.
ત્યારે આજે કોઈ ચૂંટણી નથી, પણ આ સમય મારો કપરો સમય હતો, છતાં તમે બધાએ અમારી ચિંતા કરી. મને આ લોકો કહેતા હતા કે એમને વરસ બે વરસ સુધી અમે નીકળવા નહીં દઈએ, પણ તમારી બધાની પ્રાર્થના હશે, તમારી બધાની ચિંતા હશે અને તમારી બધાને સહકાર, તમારો અમારા આગેવાનોને હર હંમેશ તમે સહકાર આપ્યો છે. અને એંસી દિવસ બાદ જેલમાંથી છૂટીને આવ્યા ત્યારે તમને બધાને મળવાનો મારો મારી ઈચ્છા હતી. છેલ્લા દસ દિવસથી અમે ગામડાઓમાં જઈને બધાને મળીએ છીએ, ત્યારે આજે મળવા માટે આવ્યા છે. આ મારા જેલવાસ દરમિયાન આપણા વિસ્તારના તમામ લોકોએ અમારી અમને સહકાર આપ્યો છે, અમારા માટે પ્રાર્થના કરી છે અને અમને જેલમાંથી જ્યારે અમે છૂટ્યા છે ત્યારે અમે તમારી વચ્ચે છે. બીજું કે હું ધારાસભ્ય તરીકે તમે મને બનાવ્યો છે, આ સરકાર સામે હું એકલો લડી નથી શકવાનો. સરકાર તો મને ક્યારની પૂરું કરી નાખે, મારે જેલમાં નાખી નાખીને મારું પૂરું થઈ જાય, પણ તમારા જેવા સામાન્ય લોકોનો જ્યાં સુધી અમારી સાથે સહકાર છે, ગમે એટલી મોટી એમની ત્રીસ વર્ષની સરકાર હોય, ગમે એટલા મોટા મોટા નેતા હોય, ગમે એટલી એમની પોલીસ હોય, પણ તમારો સહકાર અમને જ્યાં સુધી મળતો રહેશે ને ત્યાં સુધી આ લોકો અમારું કંઈ નથી બગાડી શકવાના. તમારી દુઆ છે, તમારા આશીર્વાદ છે, એ જ અમારા માટે અમારી તાકાત છે. તમારો સહકાર જ અમારી તાકાત છે. આ સહકાર અમને આવનારા દિવસોમાં બી તમારો મળતો રહે. હું ધારાસભ્ય તરીકે તમને મળવા માટે આવ્યો છું. નાનો મોટો કોઈ પણ કામ હોય, સુખનો દુઃખનો પ્રસંગ હોય, અમને પણ કહેજો, સહભાગી બનાવજો. રાતે કહેશો રાતે પણ અમે આવવા તૈયાર છે. અમારા છોકરાઓ જુવાનીઓ કાયમ અમને ફોન કરે, નાની મોટી ખબર પૂછે, હું કરતા છો, આ કરતા છો. એવી રીતના મારા વડીલો, માતા બહેનોને પણ હું વિનંતી કરું છું કે ચૂંટાયા પછી અમે મોટા નેતા બનીને ક્યારે ફરતા નથી. ચૂંટાયા પછી પણ તમારા જેવા સામાન્ય માણસો પણ આવે છે, એમની સાથે બેહીને એમનું કામ કરવાનું અમે પ્રયાસ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ તમારા કામો કરવા માટે અમે બંધાયેલા છે. તમે અમને જવાબદારી આપી છે, ત્યારે જવાબદારી નિભાવવા માટે હું ભગવાનને, પ્રકૃતિને પ્રાર્થના કરું છું કે આપણા મત વિસ્તારના, આપણા તાલુકાના, આપણા આદિવાસી સમાજના લોકો માટે હર હંમેશ અધિકારો માટે લડતા રહીએ, નાના મોટા કામ કરતા રહીએ, એમના અન્યાય સામે ન્યાય અપાવતા રહીએ, એટલી શક્તિ આપે. એ જ વાત સાથે આજે ઘણા કામના દિવસો છે, છતાં ટૂંક સમયમાં તમે ગામના તમામ વડીલો, માતા બહેનો, યુવાનો, ભૂલકાઓ, બધા જ લોકો અહીંયા આવીને અમને અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને સાંભળ્યા છો, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું. ધન્યવાદ. જય આદિવાસી.